Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ, કેરી ફુદીના ચટણી. મોઢામાં જ પાણી આવી જાય એવું નામ છે. અત્યારે મેં આ દેશી કેરી લીધેલી છે અને દેશી કેરી એની સાથે કોથમીર ફુદીનાનું કોમ્બિનેશન કરીને એક મસ્ત મજાની ગ્રીન ચટણી બનાવવાની છે. અને હંમેશા ઉનાળામાં જો તમે આ ચટણી જમવામાં લેશો ને તો લૂ લાગવાનો પ્રોબ્લેમ નહીં થાય. ઘણાને કેવું હોય છે કે કેરી સાથે ડુંગળીનું કચુંબર ખાતા હોય છે તો એનાથી પણ લૂ લાગતી નથી હોતી, પણ ડુંગળી ઘણાને ભાવતી નથી હોતી અથવા તો ઘણા ખાતા પણ નથી હોતા. તો એના માટે આ જે ચટણી છે કેરી અને એની સાથે ફુદીનો, આ બંનેનું કોમ્બિનેશન કરીને જે ચટણી બનાવવામાં આવે છે ને એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તો આજે આપણે એ કેરી ફુદીનાની ચટણી બનાવી લઈએ. એના માટે કેરીના ટુકડા કરી લેવાના છે. કેરીને આપણે સુધારી લઈશું. હવે કેરી તમે કોઈ પણ લઈ શકો છો, તોતાપુરી કેરી લઈ શકો છો, દેશી કેરી લઈ શકો છો, તમારા ઘરમાં જે પણ કેરી અવેલેબલ હોય એ કેરી તમે લઈ શકો છો. અને આ ઘણી વખત કેરીનું શરબત આપણે પીતા હોઈએ છીએ અને કેરીનું કચુંબર ખાતા હોઈએ છીએ, પણ આ કેરીની ચટણી તમે બનાવીને રાખશો ને એટલે લગભગ 7થી 8 દિવસ સુધી એકદમ બગડશે પણ નહીં અને સરસ રહેશે. અને ફ્રીઝરમાં તમે રાખશો તો એનો કલર પણ બહુ જ સરસ રહેશે. જ્યારે જરૂર પડે એટલે કે નાની નાની બધી ડબ્બીઓ ભરી અને તમે મૂકી દો તો પણ ચાલે, કે રોજની એક ડબ્બી તમે લઈ લો ને એ ચટણીને તમે કન્ઝ્યુમ કરી લો. અને આ ચટણીની ખાસ વાત એ છે કે કોઈ પણ ચાટ બનાવતા હો ને એમાં પણ આ ચટણી બહુ જ સરસ લાગતી હોય છે. આવી રીતે આપણે કેરીને સુધારી લેવાની છે. કેરીના ટુકડા કરી લઈશું. આવી રીતે આપણે કેરીના ટુકડા કરી લેવાના છે અને પછી કેરીને આપણે ચટણી બનાવવામાં ઉપયોગમાં લઈશું. હવે આપણે જે આ કેરીના ટુકડા કરી લીધા છે એ સૌથી પહેલાં લઈશું આપણે મિક્સી જારમાં. એની સાથે 1 કપ ફુદીનો ઉમેરી લઈશું. એટલે લગભગ મેં અહીંયા 50 ગ્રામ જેટલો ફુદીનો લીધો છે, 50 ગ્રામથી 70 ગ્રામ જેટલો ફુદીનો છે. અને એની સાથે કોથમીર લઈશું, પણ કોથમીર એનાથી અડધી, ફુદીના કરતાં અડધી કોથમીર લેવાની છે. ફુદીનાનું પ્રમાણ વધારે રાખવાનું છે કારણ કે કેરી સાથે ફુદીનાનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. હવે એની અંદર થોડા પ્રમાણમાં એટલે કે અડધી ચમચી જીરું ઉમેરી લઈશું. કાચું જીરું, એનો સ્વાદ પણ બહુ જ સરસ લાગે છે. એની સાથે ચપટી હિંગ ઉમેરીશું. અડધી ચમચી સંચળ પાવડર ઉમેરી લઈશું.
થોડા પ્રમાણમાં ગોળ ઉમેરીશું. આમ તો આપણે જ્યારે પણ ગ્રીન ચટણી બનાવીએ ને ત્યારે એની અંદર ગળપણ નથી ઉમેરતા હોતા, પણ આ જે કેરીની ચટણી છે ને એની અંદર તમે ગોળ ઉમેરશો ને તો એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. પણ બહુ વધારે પ્રમાણમાં નથી ઉમેરવાનો. અત્યારે આપણે એક ચમચી જેટલો ગોળ લીધેલો છે. સાથે મીઠું ઉમેરી લઈશું. એક ચમચી મીઠું ઉમેરીશું. મીઠુંનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવાનું, કારણ કે આપણે ચટણી બનાવી રહ્યા છીએ અને ચટણી હંમેશા ચટાકેદાર હોવી ખૂબ જ જરૂરી છે. 2થી 3 તીખા લીલા મરચાં ઉમેરવાના છે. મરચાં થોડા તીખા હશે તો જ ચટણીનો સ્વાદ બહુ જ સરસ લાગશે. આવી રીતે આપણે સુધારીને લઈ લઈશું. હવે એક એવું ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાનું છે જેના કારણે ચટણીનો સ્વાદ બહુ જ સરસ લાગશે અને એ છે સેવ. પા કપ આપણે સેવ લઈશું. જનરલી આપણે દાળિયા, સિંગદાણા એવું ઉમેરતા હોઈએ છીએ, પણ આ જે કેરીની ચટણી છે ને એની અંદર સેવનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. અને એક ચમચી તેલ ઉમેરી લઈશું. હવે આ ચટણી છે એને ક્રશ કરી અને પીસી લેવાની છે અને ચટણી સરસ મજાની તૈયાર થઈ જશે. કેટલો મસ્ત કલર આવી ગયો છે ને? એકદમ ચટાકેદાર ચટણી તૈયાર થઈ ગઈ છે. એટલી સરસ આ ચટણી છે ને કે કોઈ પણ ચાટમાં ઉમેરશો કે રોજબરોજ જમવામાં લેશો ને તો તમારા જે જમવાનો સ્વાદ છે એ બમણો થઈ જશે. એક ચમચી ચટણી હશે ને તો તમને બધા જ શાક ભાવતા થઈ જશે અને બધી જ વાનગીઓ ભાવતી થઈ જશે. તો મસ્ત મજાની કેરી ફુદીનાની ચટણી તૈયાર છે. આપણે એને સર્વ કરી લઈએ.